તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાનો દીકરો સાહેબે વડોદરાની મધ્યસ્થ જેલની અંદર ગયો, રડતો રડતો ગયો. ચૈતરભાઈ વસાવાના તમે દીકરો જોઈ લો, ચૈતરભાઈ વસાવાના હાથમાં સાહેબ આ દીકરો રડતો રડતો ક્યાં ગયો? તો કે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર જઈને કીધું કે મને મારા પપ્પા વગર નથી ભાવતું. તમે આ દીકરો જુઓ ખાલી, કેટલો નાનકડો દેખાય ને ભાઈ, પણ એની અંદર સાહેબ સંસ્કારો ખરેખર ચૈતરભાઈ વસાવા જે દીધા ને ભાઈ, એક નંબર સંસ્કારો દીધા ભાઈ. આ દીકરો તમને આગળ આખો વિડીયો બતાવું ભાઈ, આ દીકરો તમે જોઈ લો. હવે તમને ખબર છે કે ચૈતરભાઈ વસાવા 3 દિવસ માટે જેલની બહાર આવવાના છે. કઈ તારીખ? તો કે ભાઈ 8 તારીખ, 9 તારીખ અને 10 તારીખ. આ 3 દિવસ માટે એ ચૈતરભાઈ વસાવા કે જે જેલની બહાર આવવાના છે ભાઈ. અને 3 દિવસ એ માટે બહાર આવે છે કેમ કે એ ડેડિયાપાડાના ધારાસભ્ય છે. બીજી વાત સાહેબ કે એક બજેટ આવી રહ્યું છે ને એ બજેટમાં હાજરી આપવા માટે ચૈતરભાઈ વસાવાને હાજર રહેવું પડશે અને એના કારણે હાઈકોર્ટે એક મોટી રાહત આપી કે ચૈતરભાઈ વસાવાને 3 દિવસ માટે જેલની બહાર રહી શકે. જેલની બહાર રહેશે વાત 100% સાચી, પણ આ 3 દિવસમાં ચૈતર વસાવા કોઈ પણ સોશિયલ મીડિયા સમક્ષ આવી નહીં શકે. બીજી વાત કે કોઈ પણ મીડિયા સમક્ષ પણ આવીને બે શબ્દો પણ નહીં કહી શકે, કેમ કે ચૈતરભાઈ વસાવા 3 દિવસ માટે એ જામીન ઉપર બહાર આવ્યા છે ને એટલું જ નહીં, પણ એના પછી જે હાફ મર્ડરનો કેસ હતો ભાઈ, જે સંજયભાઈ વસાવા ઉપર ગ્લાસ ફેંક્યો, જે હાફ મર્ડરનો કેસ ચાલી રહ્યો છે, જે 307ની કલમ લાગી ચૂકી છે ભાઈ, એ કેસ તો 11 તારીખે ખબર પડશે જ, કેમ કે 11 તારીખે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે અને 11 તારીખના દિવસે પણ ચૈતર વસાવાની સુનાવણી હાઈકોર્ટની અંદર થશે ભાઈ. પણ હાઈકોર્ટની અંદર 11 તારીખે થશે, પણ એની પહેલા સાહેબ ધારાસભ્યની રીતે જોવા જઈએ તો 3 દિવસ માટે એમને જામીન મળી ગયા. હવે 3 દિવસ માટે તો એ રહેશે, પણ એના પછી પાછું એમના જેલના સળિયા પાછળ જ રહેવું પડશે ભાઈ. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો કોઈ મોટી વસ્તુ નથી ભાઈ કે 3 દિવસ માટે બહાર આવે, 3 દિવસ જતા રહેશે ખબર નહીં પડે ભાઈ. પણ 3 દિવસ પછી ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે. જેવી 10 તારીખ જશે કે 11 તારીખના દિવસે એમને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે ને ત્યારે સાહેબ આપણે બધાય લોકો જોઈશું કે શું ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાંથી શું સૌથી મોટો ચુકાદો આવે. ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો આપતો રહીશ. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાને સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.